સારી છે, તમે જોઈ શકો છો.
બહુ સારી છે ફૂટ.
આ નવી ફૂટ પણ આવી ગઈ છે, બરોબર?
હા હા, નવી ફૂટ આવી.
આ નવી ફૂટું છે અને આટલો તંદુરસ્તી વાળો વાળ છે, બરોબર?
વાડ કુણેપમાં છે.
કુણેપમાં છે.
હા, વાડ કુણેપમાં છે.
તમે કેટલા વર્ષથી આ વાળનું વાવેતર કરો છો?
હવે જ જિંદગી આખી વહી ગઈ.
જિંદગી આખી વહી ગઈ. હવે
જિંદગી આખી વહી ગઈ વાડમાં.
આ વાળ જે ગયા વર્ષ કરતા, ગયા વર્ષ પહેલા એના કરતા સારું છે કે એના કરતા નબળું છે?
હા હા, સારું. ઓ નહીં નહીં, સારું છે, સારું.
એમ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું આરજે બારૈયા અક્ષર ફાર્મ ટેક તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે સિંધાજમાં આવ્યા છીએ. 24 તારીખ છે, 24/3/2025. હવે આ વાડની મુલાકાતે આવ્યા છીએ. આ વાડમાં દાદાએ શું શું ટ્રીટમેન્ટ કરેલી એ આપણે એની પાસે જાણીએ. તમારું નામ?
મારું નામ ખેમાભાઈ, ગામ સિંધાજ, કોડીનાર તાલુકો, ગીર સોમનાથ.
હિમાભાઈ, ગામ સિંધાજ, કોડીનાર તાલુકો, ગીર સોમનાથ, બરોબર? હવે આ વાડમાં તમે શું ખાતર, કયા ખાતરનો ઉપયોગ કરેલો?
આખા પોતે અમૃત.
પૃથ્વી અમૃત, બરોબર.
હા,
આ તો પૃથ્વી અમૃત નાખ્યા પછી તમને શું ફેરફાર લાગ્યો?
બહુ ફાયદો, બહુ બહુ સારું છે.
બરોબર. આ ગ્રીનરી હાઇટમાં કેવો છે?
હા, એ સારી છે.
બરોબર, મજબૂતાઈની હાઇટ સારી છે.
હા, સારું.
ક્યારે ખાતર ક્યારે નાખ્યું તમે? કેવડો હતો?
ખાતર નાખ્યું આજે 20-22 દી થઈ ગયા કા? હા, એટલા દિવસ થઈ ગયા,
16 દિવસ થયા.
16 દિવસ.
24 દિવસ. હા, 24 દિવસ, 24 દિવસ.
16 દિવસ થયા. 8 તારીખે ખાતર આ પહોંચાડ્યું હતું, બરોબર?
હા હા હા,
એટલે 8 ને 8 24, એટલે 16 દિવસ આજે થયા છે, બરોબર?
16 દિવસ થયા,
16 દિવસમાં તમારે હાઇટ ને ગ્રીનરીમાં પકડાઈ ગયું, બરોબર?
પકડાઈ ગયું.
અને ફૂટ પણ સારી છે, તમે જોઈ શકો છો.
બહુ સારી છે ફૂટ.
આ નવી ફૂટ પણ આવી ગઈ છે, બરોબર?
હા હા, નવી ફૂટ આવી.
આ નવી ફૂટું છે અને આટલો તંદુરસ્તી વાળો વાળ છે, બરોબર?
વાડ કુણેપમાં છે.
કુણેપમાં છે.
હા, વાડ કુણેપમાં છે.
તમે કેટલા વર્ષથી આ વાળનું વાવેતર કરો છો?
હવે જ જિંદગી આખી વહી ગઈ.
જિંદગી આખી વહી ગઈ. હવે
જિંદગી આખી વહી ગઈ વાડમાં.
આ વાળ જે ગયા વર્ષ કરતા, ગયા વર્ષ પહેલા એના કરતા સારું છે કે એના કરતા નબળું છે?
હા હા, સારું. ઓ નહીં નહીં, સારું છે, સારું છે.
એમ, બરોબર. વર્ષો વર્ષ કરો એના કરતા સારું છે ને?
તો એના કરતાં કુણેપને વાડ બહુ સારો નીકળે. પછી વાડમાં તંદુરસ્તી સારી છે, બધી રીતે સારું છે.
બરોબર બરોબર. બધી રીતે સારું છે.
પછી બહુ આયોજન કરીએ, થોડી મહેનત કરવી પડે, મહેનત કરવી પડે.
હા હા, મહેનત તો કરવી પડે, મહેનત વગર કાંઈ ના થાય.
એટલે આપણે એને મહેનત કરીએ એટલે આપણે છોડવાનું બહુ અનુકૂળ છે.
તો આ ખાતર ખેડૂતે વાપરવા જેવું, બરોબર.
તો થાય. હા હા, વાપરી કે
મિત્રો, આ ખેડૂત પૃથ્વી અમૃત ખાતર છે અક્ષર ફાર્મ ટેક તરફનું, અક્ષર ફાર્મ ટેકનું.
હા,
હવે આ ખાતર વાપરવાથી બહુ સરસ રિઝલ્ટ મળે છે, તો એકવાર ઉપયોગ કરવા જેવો છે, બરોબર?
બહુ રિઝલ્ટ મળે એમાં. હા હા.
Thank you.